એક નહીં, દરેક દિવસ હોવો જોઈએ મહિલા દિવસ. આજે આઠ માર્ચ એટલે મહિલા દિવસ. આજે સમગ્ર દેશભરમાં મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં નારી તું નારાયણી, નારી સર્વશક્તિ, નારીથી આખું સંસાર જેવા અનેકો નારા અને સ્લોગનો લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે એક વિચારવા જેવો મુદ્દો સામે આવે છે કે શું ખરેખર નારી દરેક જગ્યાએ આવું જ સન્માન પ્રાપ્ત કરી રહી છે? જો હા, તો શું કામ રોજબરોજ ક્યાંક ને ક્યાંક દુષ્કર્મના કિસ્સા સામે આવે છે? શું કામ રોજ છેડતીના, માનસિક હેરેસમેન્ટના કિસ્સાઓ આપણા દેશમાં બની રહ્યા છે? આખા વર્ષ દરમિયાન કોઈ એક દિવસે તો નારા લગાવવા ખૂબ સરળ છે. આપણો દેશ આગળ ત્યારે આવશે જ્યારે દરરોજ નારી દિવસ માની નારીનું સન્માન કરવામાં આવે, જ્યારે આવા દુષ્કર્મના કિસ્સા બનતા બંધ થઈ જશે, જ્યારે છેડતીના કિસ્સા બંધ થઈ જશે, જ્યારે માનસિક હેરેસમેન્ટના કિસ્સા બંધ થશે કે જ્યારે આપણા દેશની કોઈ પણ નારીએ પબ્લિક પ્લેસ પર એકલા જતા પહેલા વિચારવું નહીં પડે. દરરોજ કેટલી નારી, કેટલીક મહિલાઓ, બેન દીકરીઓ નરાધમોનો ભોગ બની રહી છે. અત્યારે આ ક્ષણે પણ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક મહિલાનો ભોગ લેવાઈ રહ્યો હશે, તો કેટલીક મહિલાઓના ખૂન પણ થઈ રહ્યા છે, જેના કેટલા દાખલા પણ આપણી સામે આવી ચૂક્યા છે. તો આજે નારી દિવસના આપણે સૌ ઉજાગર થઈએ અને મહિલા દિવસ નિમિત્તે આપણે સૌ સાથે મળી એવો પ્રણ લઈએ કે દરેક સ્થળ પર નારીનું સન્માન કરીશું અને કરાવીશું, તેમજ આપણા દેશની નારી માટે ઊંચાઈએ ઉડવા પ્રેરણા બનશું.